સુરતમાં બિલ્ડર નીકળ્યો ઠગબાજ. પ્રોજેક્ટમાં ભાગીદારીના નામે છેતરપિંડી કરી રૂપિયા 3.91 કરોડની બિલ્ડરે છેતરપિંડી કરી છે. રિટાયર્ડ ડીવાયએસપીના પત્ની સાથે છેતરપિંડી કરી મહિલા બિલ્ડર પ્રભાબેન પટેલે આ બાબતે ફરિયાદ નોંધાવી છે. બિલ્ડર મનસુખ લાલજી બોરડ ઠગબાજી કરી ગયો. ભાગીદારોએ બોરડના કહેવાથી સાટાખત લખ્યા હતા. પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહને સાટાખત કરી આપ્યા હતા. ફરિયાદી પ્રભાબેને નાણાં ચૂકવવા અંગે દબાણ કરતા મનસુખ બોરડે સાટાખત કેન્સલ કરાવી નાખ્યા હતા.
લાયક વિસ્તારમાંથી કરોડોનું ઈ ટિકિટનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. આરોપી તરફથી સરકારી વેબસાઇટ છે તેને હેક કરીને ઈ ટિકિટ બનાવવામાં આવતી હતી. સુરત પોલીસ અને જે વિજિલન્સનો ડિપાર્ટમેન્ટ છે તે હરકતમાં આવ્યો હતો અને ત્યારબાદ જે દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારે એકતા ટ્રાવેલ્સમાં જે કહેવાય કે આ મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું હતું. 4.50 કરોડ રૂપિયાનું જે કહેવાય કે ટિકિટ કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. આરઆઈસીટીસી સિક્યુરિટી બાયપાસ કરી બોગસ આઈડી બનાવીને તેમાંથી ટિકિટ બુક કરવામાં આવતી હતી. વિજિલન્સ અને સ્થાનિક
તો ભાગીદારીની 3.91 કરોડની ઠગાઈ કરવામાં આવી છે. હાલ તો પોલીસે આ બાબતે કાર્યવાહી હાથ ધરી છે. મનસુખ બોરડે સાટાખત કેન્સલ કરાવી નાખ્યા હતા. ઉમરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં બિલ્ડર ઠગબાજ નીકળ્યો. ડીવાયએસપીના પત્ની સાથે જ ઠગાઈ કરી.